નર્મદા જિલ્લો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. આ જિલ્લો ખેતી પર નિર્ભર છે, ત્યારે ખેડૂતો પોતાના ખેતરમાં કેળા, શેરડી, કપાસ જેવા પાકો કરતા હોય છે. જ્યારે ભાવ ન મળવાના કારણે ખેડૂતોમાં મુશ્કેલી મુકાઈ ગયા છે, ત્યારે આઠથી નવ હજાર કપાસનો ભાવ ખેડૂતોને આપવો જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
કપાસનો ભાવ જે અત્યારે છે એ બિલકુલ બી ખેડૂતોને પોસાય એવો ભાવ નથી. અત્યારે માર્કેટની અંદર આપણે જોવા જઈએ તો જે સ્થાનિક વેપારીઓ છે એકલી લૂંટ ચલાવે છે. એ લોકો જે પોતાની મનમાની કરી રહ્યા છે. એ લોકોનો ભાવ અત્યારે છ હજારને બસો રૂપિયા છે એક ક્વિન્ટલ કપાસના, જે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી. આ ખેડૂતોને તો એટલું નુકસાન જ છે આ ભાવ. મિનિમમ ખેડૂતોને આઠથી નવ હજાર રૂપિયાનો ભાવ ક્વિન્ટલ પ્રતિ દીઠ મળવો જોઈએ તો ખેડૂતોને પોસાય. કેમ કે આજે આપણે કપાસની ખેતી કરવા જઈએ તો સ્ટાર્ટિંગથી ખેતરમાં પ્લાવ મારવાનો, કલ્ટી મારવાનો, લીટા પાડવાના, બિયારણ, ખાતર, દવા કે અને જે મજૂરી નીંદવાની હોય એ બધો કરતાં ખેડૂતને ખાસો બધો ખર્ચો થઈ જાય છે. અને એના જે એમ કમ્પેરમાં ખેડૂતને તો ખાલી છ હજારને બસો રૂપિયાનો ભાવ મળે છે. આ ભાવ ખેડૂતને પોસાય એવો જ નથી. કેમ કે આજે ભાજપ સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે, ખેડૂતોના હિતની વાતો કરે છે, તો ખાલી એક જાતનું લોલીપોપ જેવું જ લાગે છે અમને. કેમ કે આ આ ભાવમાં તો ખેડૂત મરી જાય અને આત્મહત્યા કરવાનો વારો આવે. અને ખાસ રાજપીપળાની અંદર જીન બજાર નથી. આજે વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવ્યું છે નર્મદાની અંદર, અને નજીકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને નજીકમાં આટલો બધો વિકાસ થતો હોય સ્ટેચ્યુ ઓફ યુનિટીનો, સાડી ચાર ચારસો ને પચાસ રૂપિયા ચારસો ને પચાસ કરોડ રૂપિયાનું જે બજેટ અત્યારે ફાળવવામાં આવ્યું નર્મદા જિલ્લાને, એ બધું બજેટ વાપરવા વાપરવામાં આવ્યું છે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર. તો અહીંનું અહીંમાં અહીંયા જે રાજપીપળા છે અને જે આજુબાજુના ગામડાઓ છે એમાં વિકાસ માટે એક પણ રૂપિયો ફાળવવામાં આવ્યો નથી. અહીંના જે ધારાસભ્ય છે એમને પણ રજૂઆત કરવી જોઈએ કે આ એકલા પૈસા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ફાળવવામાં ના આવે અને બજેટમાંથી પૈસા થોડો ઘણો વિકાસ રાજપીપળાનો પણ થાય અને આજુબાજુના ગામડાઓ પણ એમનો પણ વિકાસ થાય. અને ખાસ તો જીન બજાર હોવું જોઈએ અહીંયા ગાડી. કપાસ, દિવેલા અને તુવેર, અડદ, મગ એવા ઘણા બધા પાકોનું ઉત્પાદન અહીંના આદિવાસી ખેડૂતો કરતા હોય છે, એટલે એમને પોષણક્ષમ ભાવ મળે, ટેકાના ભાવ મળે. એના કારણે અહીં જીન બજાર પણ હોવું જોઈએ. અહીંયા ગાડી જે સ્થાનિક નેતાગીરી છે એ લોકો બિલકુલ પણ કશું કામ કરતા કરતા નથી. અને ખાસ સહકારી આગેવાનો છે એ પણ ખાલી પોતાની સત્તા અને પોતાના જે મળતિયાઓ સાથે જે કંઈ ગોલમાલ કરીને ભ્રષ્ટાચાર કરવા માટે જ ખાલી સહકારી આગેવાનો બની રહ્યા છે. બાકી એ લોકોને અહીંયા ગાડી ખેડૂતો સાથે કંઈ લેવા દેવા જ નથી. અહીંયા ગાડી ખેડૂતો પડી ભાંગે અને ખેડૂતો આત્મહત્યા કરે એ લોકોને જ એ એ રીતના જ મંજૂર મંજૂર છે. મારે તો સરકારને એવું કહેવું છે કે ખેડૂતોને આઠથી નવ હજાર રૂપિયા ભાવ પાડવામાં આવે અને ખાસ અહીંયા રાજપીપળામાં એપીએમસી જે છે ત્યાં જીન બજાર ચાલુ કરવામાં આવે, ટેકાના ભાવથી બધી બધા પાકોની ખરીદી કરવામાં આવે એવી મારી માંગ છે.